નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
લગ્નની લાલચ આપી છૂટાછેડા થયેલ મહિલા ઉપર વારંવાર દુષ્કર્મ ગુજારી બે વખત ગર્ભપાત કરાવાયો, છ શખ્સ સામે ફરિયાદ. anjar તાલુકાના વરસામેડીની એક સોસાયટીમાં રહેનાર એક મહિલાને લગ્નની લાલચ આપી શરીર સંબંધ બાંધી ગર્ભપાત કરાવતા આ બનાવ અંગે છ શખ્સ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. વરસામેડીની એક સોસાયટીમાં આ બનાવ ગત સપ્ટેમ્બર બે હજાર એકવીસથી આજ સુધીમાં બન્યો હતો. ભોગ બનનાર મહિલાના છૂટાછેડા થતા તે મહિલા એકલા રહેતા હતા. આ મહિલાને આરોપી એવા સમીર તેના પત્નીએ લગ્નની લાલચ આપી હતી અને હુસેન બલોચ સાથે ઓળખાણ કરાવી આપી હતી અને બાદમાં આ ત્રણેયને લગ્ન કરાવી આપવાની લાલચ આપી હતી અને હુસેન બલોચે ભોગ બનનાર મહિલા સાથે વારંવાર શરીર સંબંધ બાંધ્યો હતો. દરમિયાન મહિલા ગર્ભવતી બનતા આ શખ્સે કેફી દ્રવ્ય લાવી મહિલાને આપી ગર્ભપાત કરાવી નાખ્યો હતો. બીજી વખત ફિરોઝ અને તેની પત્ની તથા હુસેને ગર્ભપાત કરાવી નાખ્યો હતો. લગ્નની લાલચ આપી શરીર સંબંધ બાંધી બે વખત ગર્ભપાત કરાવી નાખવાના આ પ્રકરણમાં પોલીસે આ પાંચ સહિત હુસેનના પિતા અકબર વિરુદ્ધ જુદી જુદી કલમો તળે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.